ગુજરાતના બોટાદમાંથી ચોંકાવનારા અહેવાલ સામે આવ્યા છે, જેમાં બોટાદના રાણપુર તાલુકાના ગોધાવટા ગામ પાસે મોડી રાત્રે કોઝવે પર કાર તણાઈ ગઈ છે. કારમાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી સહિત કુલ 7 લોકો સવાર હતા. કારમાં સવાર 7થી 4 લોકોને બચાવી લેવાયા છે, જ્યારે 3 લોકો પાણીમાં તણાયા છે. સમગ્ર ઘટનાની જાણ તંત્રને કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળ પર તંત્ર બચાવ કામગીરીમાં શરૂ કરી છે, જેમાં બચાવ કામગીરી દરમિયાન કૃષ્ણકાંત પંડ્યા, પ્રબુદ્ધભાઈ કાસિયાના મૃતદેહ મળી આવ્યા છે.
લોકોની માંગ છે કે આ ઘણા સમયથી આ ડ્રીપનું કામ જરૂરી છે, કારણ કે અહીંયા સાળંગપુર જતા યાત્રિકોને બહુ તકલીફ પડે છે અને વારંવાર આવી તકલીફમાં અમે અવિરત ઊભા રહીએ છીએ અને ગાડીઓ બારી કઢાવીએ છીએ, પણ તે છતાંય વધારે પાણીનો પ્રવાહ આવવાથી ગાડીઓ તણાઈ જાય છે. તો આ તાત્કાલિકના ધોરણે આ નાળાનું કામ જરૂરી છે. સરકાર ક્યાં સુધી આ લાશોને તો કાલ કાઢીને પીએમમાં લઈ જશે, દવાખાને લઈ જશે, પણ અમારે આ તકલીફ ક્યાં સુધી વેઠવાની રહેશે? સરકાર આની સામું જોવે એવી મારી માંગ છે.
હું પોતે આ ગામમાં જ રહું છું અને ગોધાવટા ગામ અમારું જે સાળંગપુરથી 5.5-6 કિલોમીટર જેટલું થાય છે. હવે જે મુદ્દાની વાત કરવાની છે કે કાયમ માટે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ એવો ડીપ છે કે અહીંયા એટલું બધું ખેંચતાણ સાથે પાણી આવે છે. અને અત્યારે તો છેલ્લા 5 વર્ષથી તમે જુઓ તો આ રોડ જ તે સાળંગપુર જવા માટેનો મેઇન રોડ થઈ ગયો છે. દરરોજની લગભગ હજારો ગાડીઓ અહીંથી નીકળે છે, આવે છે, જાય છે. અને જ્યારે ચોમાસામાં અહીંયા પાણી હોય તો કોઈ વ્યક્તિ ભૂલ કરી બેસે છે અને ગાડીને અંદર ઉતારે છે. અને એવી જ ભૂલ આજે ગઈકાલે રાત્રે 11:30 વાગે બની કે ડીપમાં ફૂલ પાણી હતું અને એવામાં એવા સમયે જે ગાડી એક આવી અને એમાં લગભગ 6 કે 7 લોકો બેઠેલા હતા. પાણીનો ફોર્સ એટલો બધો હતો, કારણ કે ડીપ એટલું બધું અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી. અને જો નાળું બની ગયું હોત તો આજે 3 લોકોની જે જિંદગી આપણે બચાવી નથી શક્યા એ કદાચ આ વસ્તુ બની પણ શકે જ નહીં. તો અમારી ત્વરિત એક રિક્વેસ્ટ સાથે કહીએ છીએ કે આવું ફરીને વારંવાર ન બને એના માટે અહીંયા યુદ્ધના ધોરણે તાત્કાલિક નાળું બનાવવા અમે એક ગામ પ્રતિનિધિ તરીકે અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારમાં.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.